પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાવાગઢ પંથકમાં ગત મોડી સાંજે પવન અને કડાકા સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે પાવાગઢ નજીક આવેલી કંટેલી પંચાયતના ડાભુણા ગામમાં કડાકા સાથે નટુભાઈ છગનભાઈ બારિયાના ખેડૂતના મકાન ઉપર વીજળી પડતા ઘર વખરી સહિત મકાન બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. જોકે સદનસીબે ખેડૂતના પરિવારનો આ ઘટનામાં પરિવારનો આબાદ બચાવ થવા પામ્યો હતો. તો ઘટનાની જાણ ફાયર ફાઇટરને થતા ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. તો પંચાયતના ડેપ્યુટી સરપંચ તેમજ તાલુકામાંથી અધિકારી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જે નુકસાની થયો તેનો તાગ મેળવ્યો હતો. તો હાલ ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે જ ખેડૂતને ઉપર આબને નીચે જમીન જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.